સેવન હિલ સાયબર વોલ દ્વારા સાયબર સિક્યુરિટી અવરનેસ પ્રોગ્રામ વિશે માહિતી આપી. સાયબર સુરક્ષા વિષય પર વડોદરાના અક્ષર ચોક પાસે આવેલા સેવન હિલ્સ સાયબર વોલના બરોડાના એડવોકેટ આયુષી શેઠ ખૂબ જ સરસ સાયબર અવેરનેસની માહિતી આપી. વડોદરાની જનતાને ખબર પડે કે સાયબર ક્રાઇમ એટલે શું, કઈ રીતના લોકો તેને છેતરે છે અને સાયબર ક્રાઇમ કરે છે, તેની એક માહિતી આપી કે કઈ રીતના સાવધાન રહેવું એ ખૂબ અગત્ય છે. ખાસ કરીને બેન્કિંગ ક્ષેત્ર હોય કે અન્ય કોઈ કોલ દ્વારા પણ સાયબર ક્રાઇમ થાય છે. આપણે કઈ રીતના સાવચેત રહેવું એ હું તમને જણાવીશ કે જાણવા બાદ કેટલો સાયબર ક્રાઇમ અટકે છે. જો અમારી સાયબરની માહિતી પૂરી જોઈતી હોય તો સેવન હિલ સાયબર વોલ ઓફિસમાં સંપર્ક કરે. નવસો બાર એ, સિગ્નેટ હબ, અક્ષર ચોક ઓફિસ ખાતે સંપર્ક કરે. મોબાઈલ નંબર નોંધી લેશો: nine one seven two triple one four one two three one.
નમસ્કાર, મારું નામ એડવોકેટ આયુષી શેઠ છે. હું સેવન હિલ સાયબર વોલ સાથે જોડાયેલી છું. આજે હું અહીંયા તમારી સામે છું તમને સાયબર ક્રાઇમ પર થોડીક માહિતી આપવા માટે. સાયબર ક્રાઇમ શું છે? સાધારણ ભાષામાં કહીએ તો એવું કોઈ બી ક્રાઇમ જે આપણી સાથે ડિજિટલ ડિજિટલી થાય છે. કમ્પ્યુટર, ફોનથી આપણે જોડાયેલા છે, આપણું બધું જ કામ ત્યાંથી થાય છે. એટલું જ ઇઝી થઈ જાય છે ક્રાઇમ કરવાવાળાઓ માટે આપણી લાઈફને ટ્રેક કરવું, આપણે શું કરી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે. આપણે એક ફોન કોલ આવી જઈએ આવી જાય છે, પોલીસવાળા બનીને એ લોકો વાત કરે છે અને આપણે ગભરાઈ જઈએ છીએ. લોકો સાથે છેતરપિંડ છેતરપિંડી થઈ જાય છે અને એ લોકોના લાખો હજારો રૂપિયા જતા રહે છે. એ વસ્તુ જ્યારે થાય ત્યારે ગભરાવું નહીં, ચૂપ તો બિલકુલ બી નહીં બેસવું. સરકારે આપણે સ્પેશિયલ ઓપરેટિંગ પ્રોસિજર્સ આપી છે, સ્પેશિયલી એવા સાયબર સેન્ટર્સ બનાવ્યા છે જ્યાં જઈને આપણે કમ્પ્લેન કરી શકીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન થઈ શકે છે. જ્યારે આપણે કમ્પ્લેન કરીએ, ચોવીસ કલાકની અંદર અંદર કરીએ, તો આપણી સાથે જે ગુનો થયો છે એનાથી બચવાના ચાન્સીસ આપણા બહુ જ વધી જાય છે. એ વસ્તુ માટે સમજવી, શીખવી, જાણ રાખવી બહુ જરૂરી થઈ ગઈ છે આજકાલની દુનિયામાં. તો જો તમારે કોઈ બી તકલીફ હોય કે વાત કરવી હોય કે તમારી સાથે ગુનો થયો હોય કે તમારા જાણકાર સાથે ગુનો થયો હોય, તો ગભરાવાની જરૂર નથી. તમે સેવન હિલ સાયબર વોલ સિગ્નેટ હબ પર આવી શકો છો, તમે વાત કરી શકો છો અને એડવાઇસ લઈ શકો છો. જો કેમ કે ખોટું થયું છે તો એના માટે આપણી પાસે લોઝ છે જેનાથી આપણે બચી શકીએ છીએ. કોન્ટેક્ટ કરવો seven two triple one four one two three one પર. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.